નમસ્કાર મિત્રો. મિત્રો, ખેડૂત આંદોલન આંદોલન હોય ત્યારે શું હોય? આંદોલન હોય ત્યારે લોકો ગુસ્સે હોય, ખેડૂતો ગુસ્સે હતા, પોલીસ આવી અને ઘર્ષણ થયું. પરંતુ આ ઘર્ષણ પહેલા કેટલાય નેતાઓ પોલીસ અટકાયતમાં આવી ગયા હતા, કેટલાય નેતાઓને પોલીસે પહોંચવા નહોતા દીધા. હું કડદા આંદોલનની વાત કરી રહ્યો છું અને હું નેતાની વાત કરી રહ્યો છું, સાગરભાઈ રબારીની. બગોદરા પાસે પોલીસે રોક્યા અને તેમણે કહ્યું કે ગાડી પાછી નહીં જાય, તમે કહો તો અમે અહીં બેસી જઈશું, તમે કહો તો અમે આગળ જઈશું, પરંતુ આ ગાડી પાછી નહીં જાય. સોશિયલ મીડિયામાં આ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. આપણે એમની સાથે વાત કરવી છે, આંદોલનને લઈને વાત કરવી છે, ગુજરાતમાં ખેડૂતોની પરિસ્થિતિને લઈને વાત કરવી છે, સહકાર ક્ષેત્રને લઈને વાત કરવી છે અને આવનાર દિવસોમાં શું થઈ શકે છે બેશક તેના પર પણ વાત કરીશું. સાગરભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak પર.
નમસ્કાર.
સાગરભાઈ, ગુજરાતમાં એક નવું આંદોલન ચાલી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અત્યારના સૌરાષ્ટ્ર પૂરતું સીમિત છે, પરંતુ આનો વ્યાપ ક્યારે વધે ખબર નથી. તમે એ આંદોલનમાં ભાગ લેવા માટે પહોંચતા હતા, એ મહાપંચાયતમાં જવા માટે નીકળી ચૂક્યા હતા, પરંતુ પોલીસે આપને રોક્યા. એ થોડી માહિતી આપશો, ત્યારબાદ વધુ વાત કરીએ.
ગુજરાતમાં છેલ્લા થોડા સમયમાં જે જુદા જુદા પ્રકારના થાય છે, ફિક્સ પે વાળા હોય, કોન્ટ્રાક્ટ વાળા હોય, આઉટસોર્સિંગમાં કામ કરતા લોકો હોય, આંગણવાડીની બહેનો હોય, આશા વર્કર હોય, વિદ્યાર્થીઓ હોય, બેરોજગાર યુવાનો હોય કે પછી ખેડૂતો હોય, આ બધા કોઈને એમ લાગે કે બધા કેમ કરે છે, આટલા બધા શું તકલીફ છે? ગુજરાતની આર્થિક પરિસ્થિતિ દિવસે દિવસે ખૂબ ખરાબ થતી જાય છે, આ વાસ્તવિકતા છે. એક તરફ સરકાર જે ચિત્ર દોરે છે એ ફૂલ ગુલાબી છે, પરંતુ માણસ જે રોજબરોજ સામાન્ય જીવે છે, મધ્યમ વર્ગ જીવે છે, એ આર્થિક પરિસ્થિતિ દિવસે દિવસે ખૂબ નીચે જઈ રહી છે. ગુજરાતનો ખેડૂત આવકની દ્રષ્ટિએ નવમા નંબરે હતો બે હજાર અઢાર, પછી સરકારે આંકડા બંધ કરી દીધા છે, એટલે આજે અગિયારમા નંબરે છે, બારમા નંબરે છે, ખબર નથી, પરંતુ ડબલ અંકમાં તો છે જ દેશમાં. આવી સ્થિતિમાં જ્યારે આર્થિક ફ્રસ્ટ્રેશન હોય તો માણસ પોતાનું એ ફ્રસ્ટ્રેશન ક્યાંક વ્યક્ત કરે અને ફ્રસ્ટ્રેશન વ્યક્ત કરવાની, પોતાની પીડા વ્યક્ત કરવાનો માધ્યમ છે. એટલે આ જે લોકો અત્યારે આંદોલનો કરી રહ્યા છે એ એક પ્રકારના ફ્રસ્ટ્રેશનમાં છે, ડિપ્રેસ થઈ રહ્યા છે કે પરિસ્થિતિ સુધરતી કેમ નથી.
તો જે અહિંસક રીતે થતા આંદોલનોને જ્યારે સત્તા કચડવાનો પ્રયત્ન કરે ત્યારે આ લખી રાખો, આ ઐતિહાસિક સત્ય છે, જ્યાં જ્યાં અહિંસક આંદોલનોને લાંબો વખત સુધી કચડવામાં આવે છે એ જ વિસ્તારોમાં નક્સલિઝમ ઊભું થાય છે, માઓઇઝમ ઊભું થાય છે અને લોકો હિંસાના જાય છે. આ બહુ જ સનાતન છે. સામાન્ય નાગરિક જ્યારે અહિંસક પ્રક્રિયામાંનો વિશ્વાસ ખોઈ બેસે છે ત્યારે હિંસક આંદોલનોનો જન્મ થાય છે. લોકશાહી રળિયામણી એટલા માટે લાગે છે કે ત્યાં અહિંસક રીતે અવાજ વ્યક્ત કરી શકાય છે, સત્તા એને સાંભળે છે અને યોગ્ય માગણીઓનો નિકાલ કરે છે. સત્તા હોય કે પોલીસને બળે અમે દબાવી દઈશું તો એ શક્ય નથી. આ સત્ય છે. ભારતીય જનતા પાર્ટી ભાજપની સરકાર આંદોલનોને કચડવાનો એટલા માટે પ્રયત્ન કરે છે કે એની ગળથુથીમાં ફાસિઝમ છે, એની સ્થાપનાનું ગોત્ર જુઓ તો એમાં ફાસિઝમ છે, લોકશાહી નથી. એટલે એને એની સામે ઊભો થતો કોઈ પણ અવાજ ને માત્ર દુશ્મનની નજરે જુએ છે, એ નાગરિક તરીકે જોતા નથી. એમની માનસિકતા એ રીતે જ ઘડાયેલી છે કે આ દુશ્મન છે, અમારી સામે. જો ભાજપમાં છો તો તમે કંઈ પણ કરી શકો, તમને છૂટ છે, કારણ કે મેન્ડેટ ભાજપે. પણ તમે જો કડદાની બોલો છો એનો અર્થ છે એમના માટે સામે, ભાજપ સામે છો તો તમને કચડવાના છે, એટલે તમને લોકશાહી રીતે તમારા નો ઉપયોગ કરવા દેવામાં નહીં આવે. એટલા માટે આ માનસિકતાને, આ ફાસિઝમને કારણે અમને બોટાદ જતા રસ્તામાં જ બગોદરા રોકી દેવામાં આવ્યા.
હમ સાગરભાઈ, તમે, હું ફક્ત સૌરાષ્ટ્રની વાત નથી કરતો, ઉત્તર ગુજરાતમાં પણ ખેડૂતોના પ્રશ્નો આપ ખૂબ સારી રીતે જાણો છો. અત્યારની શું પરિસ્થિતિ છે? ખેડૂતો મળતા હોય છે ત્યારે શું કહેતા હોય? તમે પૂછો કે શું ચાલી રહ્યું છે, શું પ્રશ્નો છે, શું જવાબ દેતા હોય છે?
હું સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાત નહીં, હું આખું ગુજરાત નિરંતર ફરતો રહું છું અને હું સદભાગી છું કે કદાચ શંકરસિંહ વાઘેલા પછી આખું ગુજરાત સૌથી વધારે હું જ ફર્યો છું ને ફરી રહ્યો છું.
હમ
મોટાભાગના તાલુકા, મોટા ગામના હું સીધા સંપર્કમાં છું. હું હમણાં બે દિવસ પહેલા સુઈગામ, સુઈગામ એટલે છેક નડા, નડા બેટ પાસે સરહદનો વિસ્તાર, ત્યાં પૂર આવ્યો, અસાધારણ અકલ્પનીય વરસાદ થયો અને ત્યાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ. સરકારે ત્યાં તાત્કાલિક જે કેશ ડોલ આપવાની હોય એ આપી, નુકસાની.
હું બે દિવસ પહેલા, પરમ દિવસ પરમ દિવસે ત્યાં જઈને આવ્યો. ત્યાં જે લોકોના ઘરોમાં આજે પણ ઢીંચણ સમાણા કે કમર સુધીના પાણી ભરાયેલા છે, લોકો ક્યાંક ટેકરા પર ટેમ્પરરી વસે છે, એવા લોકોને કેશડોલ નથી મળી. જે લોકો સુઈ ગામમાં રહેતા ઘર છોડી દીધેલા છે, બહાર સ્થળાંતરિત ગયેલા છે ને ત્યાં જ રહે છે, એવા લોકોને કેશડોલ ચૂકવાઈ ગઈ છે. જે લોકોના ખેતર આજે પણ પાણીમાં ડૂબેલા છે એ શિયાળુ ખેતી નથી કરી શકવાના. સરકારે સર્વેની જાહેરાત કરી હતી ચોમાસુ પાકના નુકસાનની, એ વળતર હજી કોઈને ચૂકવાયું નથી અને શિયાળુ ખેતી થઈ શકે એમ નથી, કારણ કે ખેતરોમાં પાણી છે. તો એમની જે શિયાળુ વાવેતરની સિઝન છે એના હરફ બોલતી નથી, એટલે એ વિસ્તારમાં પણ ભયંકર ગુસ્સો છે.
હમ
તમે ભચાઉ તરફ જાઓ ત્યાં પણ ગુસ્સો છે, સાંતલપુર, સમી, હારીજ, રાધનપુર હોય ત્યાં પણ ગુસ્સો છે. કારણ ઇવન રસ્તામાં મેં જોયું કે રાધનપુર સમીના કેટલાક ખેતરોમાં પણ આજે નથી શિયાળુ વાવેતર થઈ શકવાનું.
હમ
તો દક્ષિણ ગુજરાતમાં જુદા પ્રકારના પ્રશ્નોથી હમણાં જ કિસાન મહાપંચાયત ત્યાં થઈ ગઈ, ત્યાં પણ આદિવાસી વિસ્તારના ખેડૂત નાના જે પ્રશ્નો છે ત્યાં ડ્રીપ, સ્પ્રિંકલર વગેરેમાં બેફામ ભ્રષ્ટાચાર છે. પેપર પર એમને સબસિડી એ ચૂકવાઈ ગઈ છે. તમે ખેડૂતના ખેતરે જાઓ તો એને ખબર નથી, પ્લાસ્ટિકનો પાઇપ મળ્યો છે અને એની સહીઓ અંગૂઠા લઈ ગયા છે. તો ગુજરાતમાં તમે ઉત્તરે અમીરગઢ, સુઈગામ જાઓ કે દક્ષિણે છેક ભિલાડ જાઓ, પૂર્વમાં તમે આ તરફ વેરાવળ, અરે શામળાજી, મેઘરજ, ભિલોડા તાલુકામાં જાઓ તો ત્યાં પણ પીડા છે. અને પૂર્વમાં તમે વેરાવળ જાઓ, કોડીનાર જાઓ, રાજુલા જાઓ, મહુવા જાઓ, તળાજા જાઓ કે આ તરફ દેવભૂમિ દ્વારકા જાઓ, આજે ગુજરાતનો ખેડૂત ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. એને સિઝનમાં ડીએપી યુરિયા ન મળ્યા, વાવેતર થયા પછી અતિવૃષ્ટિ ઘણી જગ્યાએ થઈ, તો એના પર્યાવરણને કારણે નજરે નથી એવું બહુ નુકસાન થઈ રહ્યું છે. ગીર તલાલાના ખેડૂતો આંબા સાફ કરી રહ્યા, કેમ? પર્યાવરણમાં થયેલા ફેરફારને કારણે કેરીનો પાક સરખો થતો નથી અને જે પાક થોડો ઘણો આવે કેરી એ પછી કોઈને કોઈ વાવાઝોડું છેલ્લા ત્રણ વર્ષથી દર વર્ષે વાવાઝોડું આવે છે અને પાકનો નાશ કરે છે. તો ખેડૂત બધી બાજુ ભેસાઈ રહ્યો છે, સામે ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે.
દવા મોંઘી થઈ રહી છે, ખાતર મોંઘું થઈ રહ્યું છે, ડીઝલ મોંઘું છે, મજૂરીના દર વધી રહ્યા છે, પણ સામે ઉપજ અને ભાવ બંને ઘટી રહ્યા. એટલે આ એક આર્થિક નિરાશા ચિત્ર જે છે એની અભિવ્યક્તિ સરકાર લોકોને ખુલીને કરવા દે તો એમાં સરકાર લાભ નુકસાન નથી. લોકો અભિવ્યક્તિ કરશે, સરકાર વાત જાણશે, સમજશે તો સરકાર એના ઉકેલનો રસ્તો કરી શકશે. જો વાત દમન ગુજારશે તો એ ફ્રસ્ટ્રેશન, એ નિરાશા વધારે તીવ્ર થશે અને પછી ક્યાંક કોઈ કારણ વિસ્ફોટ થઈને ફાટી નીકળશે. એટલે સરકારનો પણ ફાયદો એમાં છે કે એ ખેડૂતોની વાત સાંભળે, આંદોલન કરતા લોકોની વાત સાંભળે અને એના ઉકેલ તરફ જાય.
હમ સાગરભાઈ, આટલો અનુભવ લઈને તમે બેઠા છો, શું કડદાનો પ્રશ્ન એટલો મોટો છે કે આટલું વિચારવું પડે? લેખિતમાં આપતા આટલા દિવસ લાગે, આટલા ખેડૂતો રસ્તા પર છે, આમ છતાં પણ?
એક મિનિટ લાગે, જો સરકારની દાનત હોય તો એક મિનિટનો સવાલ છે લેખિત આપવાનો. નથી કેમ થતું એની પાછળનું કારણ સમજવા જેવું છે. સહકારી સંસ્થાઓ બિનરાજકીય હતી, એમાં એક જ પાર્ટીના એકથી વધારે ઉમેદવારો લડતા, પણ ત્યાં કોઈ પાર્ટીનો સિમ્બોલ ન હોય અને ત્યાં સહકારી સંસ્થાનું હિત એ સર્વોપરી હોય. રૂમની બહાર તમે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોઈ શકો, ના હોઈ શકો, પરંતુ જ્યારે તમે સહકારી સંસ્થાના ગેટમાં દાખલ થાવ ત્યારે તમારે એ સંસ્થાનું હિત સર્વોપરી, એ જ લક્ષ્ય લઈને આ સંસ્થાઓની સ્થાપના થયેલી અને વર્ષો સુધી એ જ પ્રમાણે આ સંસ્થાઓ ચાલી છે. ભાજપ પ્રથા કરી, મેન્ડેટ મફત નથી મળતા એવું સ્થાનિક લોકો જાણે, કયા કેવી રીતે કેટલો ખર્ચ કરીને મેન્ડેટ મેળવ્યો એ જાણે, સ્થાનિક લોકો જાણે, એના પુરાવા નથી હોતા. આવી વાત પુરાવા નથી હોતા, પણ લોકમુખે મને ઠેર ઠેર કયા નેતામાં લીધેલું છે એ હું તમને ઓફ રેકોર્ડ કહી શકું. ઓન the માટે નથી કહી શકતો કે એની કોઈ સાબિતીઓ પુરાવા નથી, લે વાઉચરો સહી કર્યા નથી, રસીદો અપાઈ નથી, એટલે ઓન રેકોર્ડ હું ન કહી શકું. તો આ વસૂલાત કેવી રીતે થાય? કડદો કરીને જ થાય. આજે ડેરીઓમાં ભાવ વધારાનો સાબર ડેરીમાં પ્રશ્ન કેમ આવે? દૂધના ભાવ વધ્યા, દૂધની ઉપજોના ભાવ વધ્યા, દૂધનું ઉત્પાદન, તો નફો કેમ ઘટી ગયો? જેનું કોઈ લોજિક નથી. પણ જે નથી કરવાના એવા જે કર્યા છે એ વસૂલ કર્યા, એટલે દૂધ ઉત્પાદકોનો નફો ઘટી, એટલે કુલ નફો ઘટ્યો.
કુલ નફો ઘટ્યો એટલે દૂધ ઉત્પાદકોને મળનારા નફો નીચો ગયો એટલે આંદોલન થયું. તો એમ ખોટું શું છે? પશુપાલકો એમની રીતે સાચા છે. એમ ક્યાંય તો હું એપીએમસી નહીં, હું વેપારી કે પણ તમને જો માલ વેચું છું તો હું તમારા ત્યાં માલ છૂટો થઈ જાઉં છું, તમે મને પૈસા આપો, હું માલ મૂકી દઉં, આપણો સોદો પૂરો થઈ ગયો. પછી એને હોય, ગોડાઉનમાં મૂકવાનો હોય કે બારોબાર તમે કોઈ ઓર્ડર લઈને વેચતા હો તો એ મોકલવાની જવાબદારી તમારી હોય, ખરીદનાર હોય, અથવા તમારે દો, કોઈને દાન આપી દો, કચરા દો, એ તમારો વિષય છે, મારો ગયા છે. બોટાદ એક એપીએમસી એવું છે કે તમારે એ માલ વેપારીના ગોડાઉન પર ખાલી કરવા જવાનું, જેના તમને ડીઝલના પૈસા મળે નહીં. એ ક્યાંક બાર પંદર કિલોમીટર, ક્યાંક વીસ કિલોમીટર હોય, ખેડૂત કોઈકનું ભાડું હોય, લાઈનમાં ભાડું ચડ્યું હોય, પછી સોદો થાય, પછી ઉતારવા જવાનું, પાછું ખેડૂત અલગથી ભાડું આપે. અને કે અહીંયા નક્કી કરેલો ભાવ ન ચૂકવે તો સામૂહિક હોય, ખેડૂતો ઘણા બધા હોય, હોબાળો થાય. ગોડાઉન પર માલ ઉતારવા જાય ત્યારે ખેડૂત એકલો હોય, પોતાનું ટ્રેક્ટર કે વાહન લઈને ગયો હોય, એટલે ત્યાં થોડોક માલ ઉતાર્યા પછી એવું કહેવાય કે આ તો મગફળી સારી, આ રૂમાં તો ભેજ છે, એટલે આ માલમાં તો આ ભાવમાં મને પોસાશે, તું તારો માલ પાછો લઈ જા. એને લાચારી ખબર છે વેપારી કે આણે થોડો માલ ઉતારી દીધો છે, હવે એ પાછો લઈ જવાનો નથી, અને પાછો લઈને બીજે દિવસે ધારો કે ત્યાં ઉભો રહેશે એપીએમસીમાં, તો વેપારીઓના મેળાપીપણાને કારણે કોઈ વેપારી એ ખેડૂતના માલને ઉતાર હાથ લગાવશે નહીં, હરાજી બોલશે નહીં, એટલે ખેડૂતે છેલ્લે ફેંકી દેવું પડે એવી સ્થિતિ લાચાર સ્થિતિમાં મૂકવાનું કામ આ એપીએમસીમાં ચાલે છે. તો આ તો ગેરકાયદેસર
હમ
સહકાર મંત્રી સીધા એક મિનિટ બંધ કરો અને જેણે કરો, આ તો એક મિનિટ લાગે, પણ એ નથી કરી, કારણ કે એમણે કેવી રીતે આપ્યો છે એ ઇન્ટરનલ એ લોકો જાણે છે.
હમ
ચેરમેન
હમ
કારણ કે મેન્ડેટ મેળવવા માટે ને બીજા બધા કામો માટે ફંડ પાછું આ જ વેપારી પાસેથી લેવાનું હોય છે. એટલે ભાજપના ભ્રષ્ટાચારનું દિગંબર ઉદાહરણ આ કડદો છે.
હમ સાગરભાઈ, હું એમ કઉ છું કે આ ભેજ આવી જાય, હવા આવી જાય, એ બધી વાત તો સાચી, પણ આ લોકો જે ભાવ ઘટાડી નાખે છે તો શું એમાં પણ કરપ્શન થતું હશે? એમાં પણ તમામનો એક ભાગ જતો હશે, તમામને મલાઈ મળતી હશે?
ચેનલ સમજાવી દઉં ને તમને, સામાન્ય માણસ પણ સમજી શકે એવી ચેનલ છે. મારે એપીએમસી ના ચેરમેન બનવું જ છે.
એટલે મારે પેનલ નો મેન્ડેટ મેળવવા માટે મારે પાર્ટીને ખુશ કરવી પડે. ખુશ કરવાની અનેક રીતો હોય છે. હવે મેં જે રીતે પાર્ટીને ખુશ કરી, એ ખુશ કરવામાં મને જે ખર્ચ થયો એ હું જે લોકોને પેનલમાં લઉં છું એ લોકો પાસેથી પણ થોડો થોડો ફાળો તો લઈશ ને, ખર્ચ તો થાય છે. તો એ એમણે આપ્યો, મેં વધારાના અને પાર્ટીને રાજી કરી લઈ લીધો. હવે એ ખર્ચો કાઢવાનો ક્યાં? આ કોઈ એવા સેવાભાવીના દીકરા નથી કે ધંધો કરીને કમાઈને લાવીને એ પૈસા ખર્ચીને મેન્ડેટ લે છે, પાર્ટીને રાજી. એટલે એ વેપારી પાસેથી વસૂલ થાય, વેપારીઓનો પણ ભાગ લેવામાં આવે કે ભાઈ મારે મેન્ડેટ લેવાનો કરવો પડશે, તમે બધા આપો, મદદ કરો. તો વેપારી એ શું એના નફામાં કાપ મૂકીને કરે? એના બાળકોનું પેટ કાપીને આ લોકોને ફાળો આપે વારે તે જુદા જુદા ઇવેન્ટો, પ્રસંગો, મેન્ડેટ લેવા માટે શું પોતે આપે? ના, એને ક્યાં? હવે એપીએમસી માં તો આવો કડદો થઈ ન શકે બધાની વચ્ચે, એટલે પછી ગોડાઉન ઉપર લઈ જઈ અને એણે ધારો કે દસ લાખ રૂપિયા વર્ષમાં ખર્ચ કર્યો જુદા જુદા પ્રસંગોએ, પેનલને સાચવવા માટે, ચેરમેનને સાચવવા માટે, પાર્ટીઓને સાચવવા માટે, તો એ દસ લાખ છેલ્લે એણે ખેડૂતોનો કડદો કરીને કાઢવાના છે. અને એટલા માટે આમાં ભાજપનો કોઈ નેતા એક અક્ષર બોલતો નથી. ના ભાજપ કોઈ બોલે છે, ના હોદ્દેદાર બોલે છે, ના મંત્રી બોલે છે, ના કલેક્ટર બોલે છે, બોર્ડ બોલે છે, કોઈ નથી બોલતું. કડદાબાજોને બચાવવા માટે પોલીસ જોડે લાઠીચાર્જ થતો હોય, ઘરના બારણા તોડી અને લોકોની ધરપકડો કરાતી હોય એવી ગુજરાતના ઇતિહાસની આ પહેલી ઘટના છે કે સાદી સામાન્ય સમજી શકે એવામાં કેવું હોય તો દારૂ પડોશીઓ પડોશીઓ ઉપર લાઠીઓ વીંજી રહી છે. વેપારીને કઈ ના થવું જોઈએ, અહીંયા દારૂ વેચાવવો જોઈએ, એને જોઈએ. બુટલેગરોની મદદથી સરકાર પોતે, તમને સરળ કહું તો આ કડદાબાજ સરકાર છે. ચૂંટણીમાં મત લેવા કડદા કર્યા છે, ખોટા જ કહેવાય, બોલેલું નહીં પાળવું એ કડદો લોકબોલીમાં. તો મત લેવા કડદા મેળવ્યા છે, મત જ્યાં પૂરા નથી મળ્યા, બહુમતી નથી મળી ત્યાં કડદા કરીને ધારાસભ્યો ખરીદ્યા છે.
સરકાર ચલાવવામાં કડદા કરે એટલે તો પુલ પડી જાય છે, રોડ પર ખાડા, આ નહેરમાં ખાડા પડે, આ બધા કડદાના પરિણામ છે. તો જે કડદાથી બનેલી ને કડદા વડે ચાલતી સરકાર બંધ કેવી રીતે કરાવી શકે એ મને કોઈ સમજાવે. એટલે કડદાબાદ સરકાર છે, કડદાથી બની છે, કડદાથી ચાલે છે, એટલે એ કડદાના સમર્થનમાં અડીખમ ઊભી છે અને એનો ભોગ ગુજરાતનો સામાન્ય ખેડૂત બની રહ્યો છે. હા,
અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમે જુઓ કે પરવાનગી માંગવામાં આવે તો પરવાનગી મળતી નથી. જ્યારે જ્યારે સામે આપણને બોલવાનો અધિકાર આપવામાં આવે છે, એક સંગઠન બનવાનો અધિકાર આપવામાં આવે છે, સભા કરવાનો અધિકાર આર્ટિકલ નાઇન્ટીન વન એબીસી પ્રમાણે આપવામાં આવે છે, તો પછી આમાં નેતાઓને કરવાનું શું, આંદોલનકારીઓને કરવાનું શું? કારણ કે પરમિશન તો મળશે નહીં, તમને બીજી તરફ પાછા છૂટ પણ છે વિરોધ કરવાની.
ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટ પણ છે અને હમણાં થોડા વખત પહેલા એક પિટિશનમાં ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ પોલીસ કમિશનરને પૂછ્યું હતું કે તમને કયો અધિકાર, કઈ કલમ નીચે અધિકાર છે? કારણ કે પોલીસ અને લોકશાહી બે સાથે હોય. લોકશાહીમાં લોકોએ શું કરવું એ પોલીસ જો નક્કી કરે તો એનું નામ જ લોકશાહી નથી, એ તો સરમુખત્યાર. એટલે ગુજરાતમાં પાછલે બારણે સરમુખત્યારશાહી પરિપત્રો કરી કરીને દાખલ કરી દીધી છે. ગુજરાતમાં જો કોઈ રિસર્ચર સ્ટડી કરે તો અમદાવાદમાં વર્ષમાં કેટલા દિવસ એકસો ને ચુમ્માલીસની કલમ લાગુ કરેલી હોય છે? આખું વર્ષ. એકસો ચુમ્માલીસની કલમનો ઉપયોગ અપવાદ રૂપે હોય છે. કોઈ મોટો પ્રસંગ હોય અથવા પરિસ્થિતિ કાબુ બહાર એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવતી હતી, એ તમે ભૂતકાળ જોઈ લો. આજે વર્ષ રિન્યુ મોડ પર જ મૂકેલું છે જાહેર. આજે રાત્રે પૂરું થાય એટલે નવું બહાર પડી જાય, ઓટો જનરેટ થાય એવી સ્થિતિ છે. એટલે ગુજરાત લોકશાહી છે એ લોકોનો ભ્રમ છે અને ત્યાં સુધી ટકે છે જ્યાં સુધી એમના પગ નીચે રેલો નથી આવતો. એમના પગ નીચે રેલો આવે અને રોડ પર નીકળે એ ત્યારે એમને તરત ભાન થઈ જાય છે કે ગુજરાતમાં લોકશાહી નથી, સરકાર બોલવા નથી દેતી. અહીંયા વર્ષોથી લોકશાહી નથી, સરમુખત્યારશાહી જ ચાલે છે, પોલીસ રાજ જ ચાલે, અને એનું જે લોકોએ સમર્થન પાછલા વર્ષોમાં મત આપીને આજે એ જ લોકો એનો સૌથી વધારે ભોગ બની રહ્યા છે. આંદોલનકારીઓ કોણ છે તમે જોઈ, એટલે જે લોકો અત્યારે સમૂહો ને સમૂહો સ્પોન્ટેનિયસ સ્વયં બહાર નીકળી રહ્યા છે કોણ છે? એ લોકો એ જ છે મોટા ભાગનો વર્ગ જેણે ભૂતકાળમાં ભાજપનું ખુલીને સમર્થન કર્યું છે.
હમ તો આમાં નહીં સાગરભાઈ, સાગરભાઈ સાગરભાઈ
એટલે જાગ્યા ત્યાંથી સવાર. તમારા લોકોને મારી અપીલ છે કે સરમુખત્યારશાહીને સાંભળો, ગુજરાતને બચાવો અને બચાવવા માટે બહાર આવો, કડદાને કાઢો.
સાગરભાઈ મારે ટૂંકમાં જાણવું છે તો આમાં કરવાનું શું આંદોલનકારીએ? કારણ કે સંવિધાન અધિકાર આપે છે, બીજી તરફ પરવાનગી મળતી નથી. મારે ટૂંકમાં જાણવું છે તો કરાય શું આમાં?
લોકશાહી એ લોકોની નિરંતર જાગૃતિ ઉપર જ આધાર કરવાનો એક જ રસ્તો છે. લોકોએ કારણ કે વિના કારણ જ્યાં પણ લોકો અવાજ ઉઠાવતા હોય, એનું જે રીતે જેટલું કરી શકતા હોય એટલું સમર્થન કરીને સત્તાની વિરોધમાં બહાર આવવું પડે. અન્ય રાજ્યોમાં લાખોની સંખ્યામાં લોકો બહાર નીકળી રહ્યા, મેઇનસ્ટ્રીમ મીડિયા નથી બતાવતું એટલે બધા લોકો સુધી વાત નથી પહોંચતી, પણ લાખોની સંખ્યા લોકો બહાર નીકળી રહ્યા છે. ગુજરાતના લોકોએ જો પોતાના બાળકોને વારસામાં લોકશાહી આપવી હશે તો લાખોની સંખ્યામાં બહાર આવવું પડશે, સત્તાની સામે બોલવું પડશે. મારા લોકશાહી અધિકારોનું રક્ષણ તમે ન કરો, મારે જ બોલવું પડે. અને આ નાગરિક અધિકારોનું, મૂળભૂત અધિકારોનું રક્ષણ એ દરેક નાગરિકની જવાબદારી છે, કોઈ એક સંસ્થાની, કોઈ નેતાની, કોઈ પાર્ટીની, કોઈ સંગઠનની નથી. નાગરિક અધિકારો જ બચાવે અને નાગરિકોએ બોલવું પડશે, બહાર આવવું પડશે, તો જ લોકશાહી બચશે. નહીતર સરમુખત્યારશાહીમાં જીવીએ છીએ અને બાળકોને સરમુખત્યારશાહી આપીશું.
જી, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ. આભાર સાગર.
ખૂબ ખૂબ આભાર.
તો આ ખરા અર્થમાં મોટી પરિસ્થિતિ છે, કારણ કે આંદોલન કરવાનું લોકો વિચારે, લોકો દબાયેલા હોય, કચડાયેલા હોય, પરેશાન હોય, શોષિત હોય, પણ શું કરવાનું? તમારી પાસે અધિકાર છે, પણ તમે અધિકારનો ઉપયોગ કરવા જશો એ પહેલા તો તમને પોલીસ પકડી લેશે. એટલા માટે આ સવાલ હતો. બીજી વાત હતી કે અલગ અલગ વિસ્તારમાં શું પ્રશ્નો છે, ખેડૂત કેટલો પીડાઈ રહ્યો છે, રીબાઈ રહ્યો છે, આપે જાણ્યું, સાગરભાઈએ કીધું. જોઈએ આવનાર સમયમાં શું સમાચાર સામે આવે છે. Gujarat Tak જોતા રહો, કડદા આંદોલન ના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.